નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે. તેમને જામીન અરજી મંજૂર કરવામાં આવી છે અને આપણા ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને ડીજે અને ઢોલ નગારા લાવીને લોકો દ્વારા ખૂબ જ મોટું સ્વાગત કરવામાં આવ્યું છે અને હજારો લોકો અને લાખોની ભીડ જોવા મળી હતી ત્યાં જેલની બહાર અને આપણા ચૈતરભાઈ વસાવા બહાર આવી ગયા છે. ચૈતરભાઈના નારાઓ નારાઓ લાગવા લાગ્યા હતા. આપણા ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થઈ ગયા છે. તો મિત્રો, હવે આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા નિર્દોષ તો ખરા, પણ તેમને એક વર્ષ માટે ધારાસભ્યના પદ પર રહી શકશે, પરંતુ ધારાસભ્યના કામ નહીં કરી શકે. કેમ કે તેમને એ સજા આપવામાં આવી છે કે તે ધારાસભ્યના કામો નહીં કરી શકે અને એક વર્ષ માટે તે ધારાસભ્યનું પદ રહેશે ખરું, પણ તે કામ નહીં કરી શકે. મિત્રો, તો મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાથે અન્યાય થઈ રહ્યો છે. કેમ કે આવું કાંઈ ના હોય, કારણ કે તેમ નિર્દોષ હોવા છતાં તેમને આવી જ અલગ અલગ સજા મળી રહી છે. પહેલાં કોર્ટનું અરજી રદ કરવામાં આવી હતી, પછી તારીખ પર તારીખ આપવામાં આવી હતી, ફરી કેસ ઓપન કરવામાં આવ્યો હતો અને તે ત્રણ દિવસ માટે પરોલ પણ મૂકવામાં આવી હતી. તે તેનું કારણ ધારાસભ્ય હતા તેના માટે તેમણે હાઈકોર્ટ ગાંધીનગર ખાતે ગયા હતા, ત્યારે હાઈકોર્ટે જામીન અરજી મંજૂર કરીને એ પણ પરોલ પર ત્રણ દિવસ માટે છોડવામાં આવ્યા હતા. ફરી તેમને જેલમાં પૂરવામાં આવ્યા હતા. ફરી તેમને તારીખ હાઈકોર્ટ દ્વારા આપવામાં ના આવી હતી, તેના પર ડેડિયાપાડાના કોર્ટમાં લાવવામાં આવ્યા હતા આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને. અને ત્યાં જ્યાં ઘટના થઈ હતી સંજય વસાવા અને ચૈતરભાઈ વસાવા સાથે, તેની જાંચ કરવામાં આવી હતી અને તેના પર માહિતી એકઠી કરીને ચૈતરભાઈ વસાવાને ફરી જામીન અરજી મંજૂર કરીને તેમને છોડવામાં આવ્યા છે. તો મિત્રો, તમે કોને સપોર્ટ કરો, ચૈતર વસાવાને કે સંજય વસાવાને? કોમેન્ટમાં કરજો જરૂર. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.